જય હિન્દ, જય ભારત. મિત્રો, હું karansathaliya અને આજે કંઈક ને કંઈક નવા નવા મુદ્દાઓ લઈને અમે લાઈવ લાઈવ કરતા હોય છે, અત્યારે વીડિયો પણ બનાવતા હોય છે. જોકે અમારે કોઈ સમાજ સાથે કંઈ પણ પ્રોબ્લેમ નથી અને કોઈની સાથે અમારે કંઈ પ્રોબ્લેમ નથી. ઘણા બધા લોકો અમને ફિટ કરાવવા માટે ઘણા બધા કાવતરા કરતા હોય છે, જોકે એનાથી અમે ડરતા નથી. અને અમને લોકો બદનામીની ડર આપતા હોય, બરાબર, લુખ્ખા તત્વો. અને અમુક લોકો તો ભડવાઓ છે પાછા, દોગલાઓ, હારે રહેવું છે, હારે ખાવું છે અને પાછા દોગલાપણું કરે છે. તો અમુક લુખ્ખા તત્વો જે છે, બરાબર, દીકરાઓ કાંઈ કાંઈ ફાંકા ફોજદારી મારતા નહીં. અને તમારા બાપમાં તેવડ હોય તો તમે હવે એડ્રેસ નાખો, અમે ત્યાં આવી છીએ, અને કા તમે અમે કેવી ત્યાં આવી જાઓ. તમે તમારા બાપે તમને પેદા કર્યા હોય, તમારી માએ જો તમને લીધા હોય, તો હવે અમે તમને એડ્રેસ આપીએ છીએ, ત્યાં તમે આવો, અથવા તમે એડ્રેસ આપો ને ત્યાં અમે આવીએ છીએ, બરાબર. અમે ક્યારેય ખોટી ફાંકા ફોજદારી કરતા નથી, બરાબર. આ જોઈએ તમારું પાણી ને અમારું પાણી, બરાબર. અરે તમને જે કાંઈ પાવર હતો ને એ બધો પાવર જે છે એ સાચા સાધો સંતોના હોય છે, અને અમુક ભડવાઓ જે છે એ સંતોને જ જે ગેરશબ્દો બોલે છે. આવા લુખાઓને, આવા દોગલાઓને, જે હારે રહીને પીઠ પાછળ ઘા કરવાવાળાને બધાને એટલું જ કહેવા માંગુ છું કે તમે જે તમારામાં તાકાત કંઈ નથી, એક પૈસાની તાકાત નથી અને તમારી પાસે એક રૂપિયો પણ નથી, અને તમે જે ફાંકા ફોજદારી કરો છો, બરોબર, હવે તમારી ફાંકા ફોજદારીને કાઢવામાં આવશે, કાયદાકીય રીતે કાઢવામાં આવશે અને મોરે મોરો તરીકે કદાચ જરૂર પડે તો એ પણ કાઢવામાં આવશે, બરાબર. હવે તમે કા તમે અમારા એડ્રેસ ઉપર તમે આવો અને કા હવે અમે તમારા એડ્રેસ ઉપર આવીએ છીએ. જો કે તમે અમારા એડ્રેસ ઉપર તો આવવાની તાકાત નથી, અને જો તમારી તાકાત હોય અને જો તમારી માએ, બરાબર, તમને નવમાં પેટ નવ મહિનામાં પેદા થઈને તમે બહાર નીકળ્યા હોય અને એકવાર તમે અસલ બી હોય, બરાબર, તમે બધું બતાવો છો, હું આમ છું, આમ છું, આમ છું, આમ છું, હે બધાને તમે એમ કે કહો હાલો એટલા દિવસની અંદર, એટલા દિવસની અંદર, પણ થાય કાંઈ નહીં તમારાથી. અને અમારાથી જે થાય છે એ હવે તમને બતાવવામાં આવશે, બરાબર. અને જો તમે સીધી રીતે તમે તમે સીધી રીતે તમે નહીં ચાલો અને જરા પણ તમે ભેદભાવ રાખશો અને જે તમે દોગલાપણું રાખ્યું છે, બરાબર, કા તમે દોગલાપણાનું હાથ જોડીને માફી માંગીને વિડીયો બનાવો કે આજ પછી મારી લાઈફમાં આ વસ્તુ કરીશ નહીં, અને નકર તમે અમે જ્યાં તમને બોલાવી ત્યાં તમે આવો અથવા હવે અમે આવશું, બરાબર. અને મને ખાસ ખબર છે તમે ક્યાંય પણ આવો એમ છો નહીં, એ તમારું બધું પાણી જોઈ લીધું છે, તમારાથી ભૂંજિયો પાપડ ભાગે એમ છે નહીં, બરાબર. પણ જે તમે પીઠ પાછળ જે ઘા કર્યા છે, બરાબર, આ તમને ઘા બહુ મોંઘા પડશે. અને હવે ફૂલ તૈયારીમાં રહેજો, ફૂલે ફૂલ તૈયારીમાં રહેજો, બરાબર. હવે વાસ્તે ગાજતે આવશે. તો મિત્રો જાજુ નથી આપણે લાંબો વિડીયો બનાવવો, એટલો જ વિડીયો બનાવવો છે. અને હું કોને કહું છું એ ભાઈને ખબર પડી ગઈ છે, એટલે આવો મળીએ, આપણે કરીએ ચા પાણી વાત, બરાબર. કાં તમે આવો ને કાં અમે આવી. તો અમને ખાસ ખબર છે કે તમારી તેવડ જ નથી, તમે ક્યાંય આવો એમ, પણ અમે આવશું આ પાક્કું. તો જય માતાજી, જય હિન્દ, જય ભારત. ઘણા બધા મિત્રો લાઈવમાં આજે સાડા આઠ વાગે લાઈવમાં જોડાજો. જય માતાજી, જય મા મેલડી.